A9 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. કઠોર સિવિલ કોર્ટમાં યોજાયેલી લોક અદાલતમાં 1275 કેસોનો નિકાલ તેમજ ચેક બાઉન્સિંગ સહિતના વિવિધ કેસોમાંની રિકવરી પણ કરવામાં આવી. નામદાર સર્વોચ્ચ અદાલત તથા નામદાર ગુજરાત વડી અદાલત તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતના માર્ગદર્શન તથા વડપણ હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ કઠોર ખાતે યોજાયેલી આખરી રાષ્ટ્રીય લોક અદાલતમાં ન્યાયની અનોખી સિદ્ધિ હાંસલ કરવામાં આવી હતી. આ લોક અદાલતમાં પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ VL પરદેશી સાહેબ, એડિશનલ સિનિયર સિવિલ જજ શ્રી પ્રખર શર્મા સાહેબ તેમજ Judicial Magistrate First Class Shri Swapnil Pataniya સાહેબ શ્રી અને કઠોર કોર્ટના નાઝર અને રજિસ્ટ્રાર ધર્મેશભાઈ કે શાહ તથા અન્ય તમામ કોર્ટ સ્ટાફ તેમજ કઠોર વકીલ મંડળના પ્રમુખ શ્રી હરેશભાઈ એમ નાકરણી હાજર રહ્યા હતા. સાથે સરકારી વકીલ શ્રી જયેશભાઈ ગરાસિયા દ્વારા લોક અદાલત અને વકીલાતના વ્યવસાય વિશે ખૂબ સરસ માહિતી આપી હતી. આ સાથે લોક અદાલતમાં કોર્ટ સ્ટાફ સાથે વકીલશ્રીઓ તથા પ્રેક્ટિસ કરતા સ્થાનિક એડવોકેટશ્રીઓ દ્વારા ખૂબ જ સરસ કામગીરી જોવા મળી હતી. 1275 જેટલા કેસનો નિકાલ અદ્ભુત સિદ્ધિ હાંસલ કરવામાં આવી. જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપનો કાકો કામરેજ.